તો હેલો દોસ્તો, સ્વાગત છે તમને તમારી પોતાની યુટ્યુબની ચેનલ પર. તો દોસ્તો, આપણે આજે જઈએ છીએ સૌથી પહેલાં unchakotda માતાજીના દર્શન કરવા. તો આપણે હું તમને ત્યાં જઈને બતાવું, બરોબર? કારણ કે આજે સૌથી પહેલાં તો દોસ્તો આજે છે ઉત્તરાયણ, તો તમને બધાને હાર્દિક શુભકામના ઉત્તરાયણની. તો દોસ્તો, આપણું આ વાહન છે, આપણે આ બુલેટ લઈને આપણે જઈએ છીએ માતાજીના દર્શન કરવા unchakotda દોસ્તો. તો હું તમને ત્યાં મંદિરે જઈને બધું બતાવીશ દોસ્તો. આપણે દૂરથી આવેલા છીએ, બરોબર? ને આપણે કાંઈ જોયું છે ને, એટલે આપણે બધાને પૂછતા પૂછતા આવ્યા છે અત્યારે. અને આ જે રસ્તો છે એ માતાજીના મંદિર તરફ જવાનો રસ્તો છે unchakotda દોસ્તો. તો હું તમને ત્યાં જઈને બતાવું. અને અહીંથી આપણે જઈએ રસ્તા તો સામું છે chamunda માનું મંદિર unchakotda. તો સૌથી પહેલાં આપણે unchakotda જઈ અને પછી દોસ્તો આપણે જઈશું રત્નેશ્વર મંદિરે અને ત્યાં જઈને બતાવશું ગુફામાં. તો જો સૌથી પહેલાં ત્યાં જઈશું તો પાણી નહીં આવ્યું તો તમને બતાવીશ, કારણ કે અહીંયા કહેવામાં આવે છે કે અત્યારે બપોરનો ટાઈમ થાય છે એટલે ત્યાં આપણે જઈ નહીં શકીએ ગુફામાં, બરોબર? પણ તોય છતાં આપણે ટ્રાય કરશું. તો આપણે સૌથી પહેલાં આપણે માતાજીના દર્શન કરવા જઈએ unchakotda દોસ્તો. તો તમે આપણી આ ગાડી જોઈ શકો છો, આપણે બુલેટ લઈને જઈએ છીએ. તો ચલો દોસ્તો, હવે આપણે જઈએ unchakotda માતાજીના મંદિરે. તો હવે તમને ત્યાં જઈને બતાવું. તો આપણે આવી ગયા છીએ હવે unchakotda મંદિરે. તો આ છે માતાજીનું મેન ઊંચું મંદિર, તમે જોઈ શકો છો જે ડુંગરા ઉપર છે. અને આ અત્યારે પબ્લિક છે બહુ જાજુ, કારણ કે આજે છે તહેવાર, તો આજે છે બહુ ઘણું બધું માણસો છે, તો તમે જોઈ શકો છો. તો આપણે હવે ચાલીને જઈએ છીએ લેવા શરીફળ, જે માતાજીને વધારવાનું છે આપણે. તો આપણે લેવા જઈએ છીએ હવે દુકાને શરીફળ લેવા, પણ પબ્લિક છે જાજુ એટલે ચાલવામાં પણ તકલીફ પડે છે, એટલું તો માણસો છે. તો આપણે લઈ લીધું છે હવે શરીફળ. તો નારિયેળ લઈ લઈ. તો જો પેલા ભાઈ પણ આપણને વિડીયોમાં હાઈ કરે છે તમને બધાને. તો આપણે પૈસા આપી દીધા છે અને આપણે હવે જઈશું દર્શન કરવા. તો પહેલાં શરીફળ વધારી લઈએ. તો લઈ લીધું છે શરીફળ. પાછળના ભાઈ આપણને હાઈ હેલો કરે છે. હવે આપણે પૈસા નાખી દઈએ ખિસ્સામાં અને હવે જઈએ છીએ શરીફળ વધારવા. પણ ટ્રાફિક છે બહુ જાજી, તો આપણે હવે જગ્યા ગોતશું પહેલાં, તો બે મિનિટ ઊભા રહીશું. તો હાલો કેમેરામેન, પાછળ પાછળ આવો તમે મારી. તો કેમેરામેન પાછળ પાછળ આવે છે, પણ ભીડ વધારે છે એટલે કેમેરામેનને પણ તકલીફ પડે છે ચાલવામાં. તો હવે પહેલાં આપણે બૂટ કાઢી લઈએ સાઈડમાં. અને અહીંયા છે અગરબત્તીનું, તો હવે આપણે અગરબત્તી પહેલાં સૌથી પહેલાં કાઢશું અને અગરબત્તી આપણે મૂકી દઈશું અંદર કુંડમાં. તો કુંડમાં અગરબત્તી મૂકી દઈ, પણ અગરબત્તી માટે નીચે અહીંયા બાકસ નથી, તો કુંડ ગરમ જ હોય, એટલા માટે તમે ગમે ત્યારે અહીંયા આવો તો ટેન્શન નહીં લેતા, અહીંયા બાકસ ન હોય, કારણ કે એટલું બધું પબ્લિક હોય તો ક્યારે બાકસનો મેળ કરવો. એટલે અગરબત્તી તમારે કુંડમાં ઊંધી મૂકી દેશો. અને હવે આપણે જઈએ છીએ આપણે શરીફળ વધારવા. તો અહીંયા જોઈએ શરીફળ વધારવાનું છે આપણે હવે.
તો ચલો પહેલાં આપણે હવે શરીફળ વધી લઈએ અને પછી જવાનું છે આપણે માતાજીના દર્શન કરવા. જય મા chamunda મા માતાજી, જય માતાજી. આપણે શરીફળ વધારે લઈએ તો શરીફળ વધારે ગયું છે. તમે અહીંયા આવો એકવાર unchakotda, તમે નામ સાંભળ્યું હશે, આમ તો સાંભળ્યું જ હોય કારણ કે પ્રખ્યાત મંદિર છે મા ચામુંડામાનું, જે ટોચ ઉપર શિખર ઉપર મંદિર છે unchakotda મા ચામુંડામાનું. તો હવે આપણે દર્શન કરી આવીએ પહેલાં. તો કેમેરામેનને આગળ બોલાવી લઈ અને હવે આપણે જઈશું દર્શન કરવા. તો આપણે પહેલાં પગે લાગી લઈએ મા ચામુંડામાના. પણ ભીડ બહુ જ છે, પબ્લિક છે, કારણ કે આજે ઉત્તરાયણનો દિવસ છે એટલા માટે ટ્રાફિક બહુ જ ઝાઝી છે. વારો આવે એમ શકે છે એમ નહીં, પણ હું જાઉં છું, દર્શન કરું છું અંદર અને માતાજીને કહું છું કે તમે તમારો સપોર્ટ મળતો રહે, માતાજીને કહો તમારી દયા મળતી રહે. તો હવે આપણે દર્શન કરી લીધા છે, પણ કેમેરામેન થોડોક સાઈડમાં વહી ગયા છે ભાઈ, કારણ કે ટ્રાફિક બહુ વધારે છે એટલે આપણે બધું ફોકસ કરી શકાય એમ નથી, કારણ કે પબ્લિક છે બહુ ઝાઝું એટલા માટે. અને હવે આપણે દર્શન કરી લે. જો તમે મારી આગળ છે માતાજીનું ચામુંડામાનું મંદિર છે ઊંચા કોટડામાં ચામુંડામાનું. તો હવે આપણે જઈશું પાછળના વાળા તરફ રસ્તે છે કે જ્યાં જ્યાં પણ મંદિર છે. તો આ છે પાછળના વાળા તરફનો રસ્તો. શોર બહુ જ છે, બહુ જ ભીડ છે એટલા માટે પણ આપણે હવે જઈએ છીએ ચાલીને આગળ. તો આગળ પણ માતાજીનું મંદિર છે મા ચામુંડા માનું, તો આપણે ત્યાં પણ હવે દર્શન કરશું. પણ પબ્લિક બહુ જ વધારે છે અહીંયા, શ્રદ્ધાળુ લોકો ઘણા લોકો આવે છે, જે શ્રદ્ધા લઈને આવે છે અહીંયા, વિશ્વાસ માતાજીના ભરોસે આવે છે. અને આપણે પણ માતાજીને ઉપર બહુ જ શ્રદ્ધા છે, આપણને માતાજીનો આપણો હાથ સદાય બની રહે અને આપણે માતાજીના કરશું દર્શન. અહીંયા પણ માતાજીનું ચામુંડા માતાજીનું મંદિર છે જે અહીંયા પણ છે, તો તમે આવો તો આ પણ પાછળ. હેલો દોસ્તો, તો તમે જોઈ શકો છો અત્યારે તો બહુ અંદર મંદિરમાં ટ્રાફિક છે, તો અત્યારે વારો નથી આવતો, એટલી ટ્રાફિક છે અહીંયા, કેમ કે આજે તહેવાર છે એટલા માટે ઘણા લોકો આવે છે અહીંયા દર્શન કરવા. જે બહુ બધા વિશ્વાસુ શ્રદ્ધાળુ લોકો આવે છે, તે ઘણા લોકો અહીંયા આવેલા છે અત્યારે. તો અહીંયા આપણે વારો નથી આવે તો એટલું પબ્લિક છે દોસ્તો અહીંયા unchakotda માતાજીના ચામુંડામાના મંદિરે ધામે. તો હવે દોસ્તો આપણે હવે અહીંથી જઈશું નીચે દરિયે. તો હવે તમને હું દરિયામાં જઈને ચલો ત્યાં જઈને બતાવું વીડિયો. ચલો દોસ્તો આપણે હવે ત્યાં દરિયે જઈએ.